Vadodara શહેર જિલ્લાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના પ્રમુખ અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના માન્ય વાઇસ ચાન્સલર, રજિસ્ટ્રાર અને કોમર્સ ફેકલ્ટીના ડીન, છેલ્લા અઠવાડિયાથી જે પ્રકારે કોમર્સ ફેકલ્ટીના એડમિશનને લઈને Vadodara ના લોકોની જે લાગણી છે એમના માટે આજે અહીંયા વિસ્તૃત મેરેથોન બેઠક 3 કલાક જેટલો સમય અમે ચર્ચા કરી. તમામ ધારાસભ્યશ્રીઓએ એમનું મત, એમના વિસ્તારમાંથી જે એમના મતદારો છે, એમના લોકો છે, એમની જે પીડા અહીં રજૂ કરી. વીસી સાહેબે પણ જે યુનિવર્સિટી દ્વારા શું થઈ શકે એ બાબતે એમની વાત મૂકી અને સાથે મળી હાલ પૂરતું એ બાબત પર અમે સૌ સહેમત થયા કે લાસ્ટ યર જેટલા પણ Vadodara ના વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું હતું એમાંથી એક પણ વિદ્યાર્થી, એક પણ આંકડો એવો ના રહે કે એ વિદ્યાર્થીને એડમિશન ના મળે અને લાસ્ટ યર જેટલા વિદ્યાર્થીઓ એડમિશન લીધું એટલા જ Vadodara ના વિદ્યાર્થીઓને આ વખતે પણ એડમિશન મળે. આના માટે માનનીય મંત્રીશ્રીએ પણ ખૂબ પ્રોત્સાહક બાબત Vadodara માટે એવી કહી કે જો એડમિશનને લઈને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં કોઈપણ પ્રકારના માળખાકીય સુવિધાનો અભાવ હોય, એ સુવિધા પણ સરકારશ્રી એને ઊભી કરવા માટે ગ્રાન્ટ પણ ફાળવશે એવું માનનીય ઉચ્ચ શિક્ષણ મંત્રી શ્રીમાન ઋષિકેશ પટેલજીએ પણ અમને, આદરણીય બાળકૃષ્ણ શુક્લજી આપણા વિધાનસભાના દંડક છે, એમને એ બાબતની બાંહેધરી આપી છે. સાથે હજુ એ બાબત પર અમે લોકો વિચાર વિમર્શ કરી રહ્યા છે, કારણ કે લોકોની લાગણી એવી છે કે ભાઈ, લાસ્ટ યરનું જે કટ ઓફ હતું એ સુધી જો પહોંચી શકાય તો હજુ વધારે વિદ્યાર્થીઓનો સમાવેશ થઈ શકે. એ બાબતે સરકારશ્રીનું માર્ગદર્શન વધુમાં મેળવવામાં આવશે.